મહેમદાવાદમાં મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં રૂપિયા બસો સડસઠ કરોડના વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત સંપન્ન. મહેમદાવાદમાં રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું મુખ્યમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ. પૂજ્ય રવિશંકર મહારાજ શ્રમ, સેવા અને સાદગીના પ્રતીક: મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ. ઘસાઈને ઉજળા થઈએ, બીજાના ખપમાં આવીએ એ એમનું જીવન સૂત્ર હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સમાજના ગરીબ, વંચિત, છેવાડાના અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે પૂજ્ય રવિશંકર મહારાજના સૂત્રને ચરિતાર્થ કરી રહ્યા છે. વિકાસ કેવો, કેટલા સ્કેલનો, કેટલી સ્પીડનો થઈ શકે તે વડાપ્રધાન શ્રીના નેતૃત્વએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વિકાસની ઝાંખી ખેડા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તકાલય મુખ્યમંત્રી શ્રીના હસ્તે વિમોચન. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પૂજ્ય રવિશંકર મહારાજની દિવ્ય ચેતના, આશીર્વાદ અને પ્રેરણાથી ગુજરાત રાજ્ય અસ્તિત્વમાં આવ્યું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ શ્રમ, સેવા અને સાદગીના પ્રતીક રહ્યા છે. ઘસાઈને ઉજળા થઈએ, બીજાની ખપમાં આવીએ એ એમનું જીવનસૂત્ર હતું. આ સંદર્ભમાં મુખ્યમંત્રી શ્રી ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમાજના ગરીબ, વંચિત, છેવાડા અને નાનામાં નાના માનવીના કલ્યાણ માટે પૂજ્ય રવિશંકર મહારાજના સૂત્રને ચરિતાર્થ કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રીના ગરીબ કલ્યાણ અભિ અભિગમથી દેશમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે અને તેમણે ઉમેર્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે અમદાવાદ શહેરી વિકાસ સત્તામંડળ ઔડા દ્વારા ગ્રોથ સેન્ટર વિસ્તારમાં વસતા લોકોને જુદા જુદા સામાજિક પ્રસંગો માટે આધુનિક સુવિધાસભર માળખું ઉપલબ્ધ થાય તે માટે રૂપિયા વીસ કરોડના ખર્ચે નિર્માણ થયેલ પૂજ્ય રવિશંકર મહારાજ હોલનું લોકાર્પણ કર્યું હતું. પૂજ્ય રવિશંકર મહારાજ હોલ તરીકે નામકરણ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શ્રી કઠવાડા ખાતે નિર્મિત ઓડિટોરિયમ, રણાસણ એણાસણ ટીપી એકસો બેતાળીસ બીમાં ઘોડાસર બ્રાન્ચ કેનાલ પર નિર્મિત માઇનોર બ્રિજ તેમજ જળ જીવન મિશન હેઠળ દસક્રોઈ તાલુકા વિવિધ ગામોમાં પીવાના પાણી માટે કડાદર headworks, trunk main line, sump, pumping સ્ટેશનની કામગીરી સહિતના કુલ એકસો ને બેતાળીસ કરોડના ખર્ચે નિર્મિત ચાર પ્રકલ્પોનું એ લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ મહેમદાવાદમાં રૂપિયા એકસો પાંચ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર વોટર ડ્રેનેજ સિવરેજ સિસ્ટમ કામનું ખાતમુહૂર્ત કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રકાશિત અને જિલ્લા માહિતી કચેરી સંપાદિત વિકાસની ઝાંખી ખેડા જિલ્લા વિકાસ વાટિકા પુસ્તિકાનું વિમોચન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ ઉમેર્યું કે ગુજરાતમાં ઓગણીસો સાઠમાં અલગ રાજ્ય બન્યું ત્યારથી લઈ અત્યાર સુધીના અવિરત વિકાસની તુલના કરીએ તો વિકાસ કેવો, કેટલા સ્કેલનો, કેટલી સ્પીડનો થઈ શકે તે વડાપ્રધાનશ્રીના નેતૃત્વએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ વિકાસની રાજનીતિ દ્વારા પાણી, વીજળી, આંતરમાળખાકીય સુવિધા, આરોગ્ય જેવી સુવિધા સમાજના છેવાડાના માનવી સુધી પહોંચાડી છે તેમ તેમણે ઉમેર્યું. મુખ્યમંત્રી શ્રી પટેલે વડાપ્રધાન શ્રી વિકસિત રાષ્ટ્ર માટે આપણને પાણી બચાવો, એક પેડ મા કે નામ, સ્વચ્છતા મિશન, વોકલ ફોર લોકલ, દેશ દર્શન, પ્રાકૃતિક ખેતી અપનાવવા, હેલ્થી જીવનશૈલી, યોગ અને રમતગમતને જીવનનો હિસ્સો બનાવવા અને ગરીબોની સહાયતા માટે આપેલા નવા સંકલ્પોને આપણે સૌએ અપનાવી પૂજ્ય રવિશંકર દાદાના આશીર્વાદથી શરૂ થયેલી ગુજરાતની યાત્રાને વિકસિત ભારત માટે, વિકસિત ગુજરાત માટે સૌને કટિબદ્ધ બનવા અંતે જણાવ્યું હતું. મહેમદાવાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે જણાવ્યું કે રવિશંકર મહારાજના ચરણોથી પાવન ભૂમિમાં આજે તેમના નામે હોલનું નિર્માણ થઈ રહ્યું છે, જે ગૌરવની વાત છે. સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા બે દાયકાથી સમાજના છેવાડાના માનવીના કલ્યાણ માટે પોષણની સરકાર ચાલી રહી છે. તેતાળીસો ચોવીસ ચોરસ મીટર પ્લોટ એરિયામાં પાંસઠસો અડત્રીસ ચોરસ મીટર વિસ્તારમાં સ્ટ્રક્ચર, બેઝમેન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર બે માળનું બાંધકામ કરવામાં આવ્યું છે, જેમાં નવ છસો નેવું ક્ષમતાની સિટિંગ વ્યવસ્થા ધરાવતો અત્યંત આધુનિક ઓડિટોરિયમ હોલ, ત્રણસોની ક્ષમતાવાળો બેન્ક્વેટ હોલ, પચાસની ક્ષમતા ધરાવતી લાઇબ્રેરી, ગ્રીન રૂમ જેવી આધુનિક સુવિધા ઉપરાંત આકર્ષક અને બહોળો મુખ્ય ગેટ, પાર્કિંગ સુવિધા, ફાયર ફાઇટિંગ સિસ્ટમ, ટોયલેટ તેમજ વોશિંગ યાર્ડ સાથેના બે મોટા કિચન, સિક્યુરિટી કેબિન, સિત્તેર કિલો વોટ ક્ષમતાની સોલાર પેનલ તથા પ્લાન્ટેશનના સમાવેશ સહિતનું નિર્માણ કાર્ય કરવામાં આવ્યું છે. પૂજ્ય રવિશંકર મહારાજના પરિવારજનો દ્વારા મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. પ્રારંભમાં ઔડાના ચેરમેન શ્રી બંછાનિધિ પાનીએ સૌને આવકાર્યા હતા. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે અમદાવાદ મેયર શ્રી પ્રતિભા જૈન, સાંસદ શ્રી હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ, ઔડાના મુખ્ય કારોબારી અધિકારી ડીપી દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, અગ્રણી પદાધિકારી સહિત વિશાળ સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.